ચૈત્ર વદ સંકષ્ટી ચતુર્થી, મકરધ્વજ રાજાની કથા. ઋષિમુનિઓ કહેવા લાગ્યા કે હે સૂતજી, હવે તમે ચૈત્ર કૃષ્ણ પક્ષમાં આવતી શ્રી ગણેશ સંકષ્ટી ચતુર્થી વિશે કહેવાની કૃપા કરો તો સારું. સૂતજી બોલ્યા, પાર્વતી માતાજીએ શ્રી ગણેશજીને પૂછ્યું કે હે ganeshji, ચૈત્ર વદ ચતુર્થીને દિવસે શ્રી ગણેશ પૂજા કઈ રીતે કરવી? એ દિવસે કયું ભોજન લેવું? આ માસના દેવનું નામ શું છે? પૂજાના વિધિ વિધાન કયા છે? તે વિશે તમે વિસ્તારથી કહો. શ્રી ગણપતિજી બોલ્યા, હે મહાદેવી, ચૈત્ર માસની કૃષ્ણ ચતુર્થીને વિનાયક ગણેશ ચતુર્થી કહે છે. શ્રી ગણેશજીની વિધિ અનુસાર પૂજા કરવી જોઈએ. કોઈ પણ શુભ કાર્યમાં વિઘ્નથી રક્ષણ મેળવવાને શ્રી ગણેશજીનું સૌપ્રથમ પૂજન કરવામાં આવે છે. આથી તેઓ પ્રસન્ન રહીને કોઈ વિઘ્ન લાવે નહીં અને શાંતિ તથા આનંદથી કાર્ય કરી શકાય. વિધિ પ્રમાણે પૂજન વિધિ કરવો જોઈએ. આખો દિવસ વ્રત રાખીને રાત્રે ષોડશોપચાર પૂજન કરવું. બ્રહ્મભોજન કરાવ્યા પછી વ્રતીએ પોતે પંચગવ્ય, ગાયનું છાણ, મૂત્ર, દૂધ, દહીં અને ઘીનું પાન કરવું. આ વ્રત સંકટનાશક છે. એ દિવસે ચોખ્ખું ઘી અને બીજોરાથી હવન કરવાથી નિસંતાન સ્ત્રી પણ પુત્રવતી થાય છે. હે શૈલપુત્રી, એની કથા ઘણી અદ્ભુત છે, જેના કેવળ સ્મરણથી જ મનુષ્યને સિદ્ધિ પ્રાપ્ત થાય છે. હવે ચૈત્ર માસમાં આવતી શ્રી ગણેશ સંકષ્ટી ચતુર્થીની કથા હું તમને કહી સંભળાવું છું, તે સાંભળો. પ્રાચીન કાળમાં સતયુગમાં મકરધ્વજ નામના એક રાજા હતા. તે પ્રજાપાલક હતા. તેમના રાજ્યમાં કોઈ ગરીબ નહોતો. ચારેય વર્ણો બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર પોતાના ધર્મનું સુપેરે પાલન કરતા હતા. લોકોને ચોર ડાકુનો કોઈપણ જાતનો ડર નહોતો. બધી પ્રજા ધર્મચુસ્ત, ઉદાર, બુદ્ધિવંત, દાનવીર અને ધર્મપરાયણ હતી. આ બધું જ હોવા છતાંય એ રાજા મકરધ્વજને એકેય પુત્રની પ્રાપ્તિ થઈ નહીં. થોડા વખત પછી મહર્ષિ યાજ્ઞવલ્ક્યની કૃપાથી એક પુત્રની પ્રાપ્તિ થઈ. રાજ્યનો વહીવટ પ્રધાન પર છોડીને રાજા પુત્રનું પાલન કરવા લાગ્યા. રાજ્યનું શાસન પ્રધાન ધર્મપાલના હાથમાં આવતા તે ધન ધાન્યથી સમૃદ્ધ થઈ ગયો. તેને એક એકથી ચડિયાતા 5 પુત્રો થયા. તે બધા પુત્રોના બડી ધૂમધામથી ધર્મપાલે લગ્ન કર્યા. તે છૂટે હાથે ધનનો ઉપભોગ કરવા લાગ્યો. સૌથી નાના પુત્રની વહુ ઘણી ધર્મપરાયણ હતી. ચૈત્રવદ સંકષ્ટી ચતુર્થીને દિવસે તેણે ભક્તિભાવથી શ્રી ગણપતિજીનું પૂજન કર્યું. એ જોઈ તેની સાસુએ કહ્યું, અરે વહુ, તું આ વ્રત તંત્ર મંત્ર દ્વારા મારા દીકરાને વશ કરવા માંગે છે? વારંવાર સાસુએ રોકવા છતાં વહુ ધર્મકર્મના કાર્યમાં પ્રવૃત્ત રહી. સાસુને લાગ્યું કે વહુ મારા પ્રત્યે ધ્યાન જ આપતી નથી, એટલે તેણે પોતાના નાના પુત્રને કહ્યું, હે દીકરા, તારી આ વહુ બહુ વ્રત બત જાદુટોના કરીને આપણા કુટુંબ પર આફત લાવવા માંગે છે. આ બધા ધતિંગો મને પસંદ નથી, માટે તું એને એ બધું છોડી દેવાની સ્પષ્ટ સૂચના આપી દે અને જો તે નહીં માને તો તેને મેથી પાક ચખાડ.
જે કંઈ કરવું હોય તે કર, પણ આ બધું બંધ કરાવી દે. નાનો દીકરો સમજુ હતો. તેણે પોતાની વહુને આ વાત સમજાવી ત્યારે નાની વહુએ કહ્યું, હું જે વ્રત કરું છું તે સંકટમોચન શ્રી ગણેશજીનું વ્રત છે. એ વ્રત તો સારું ફળ આપનારું છે. વહુની વાત સાંભળીને સાસુએ પુત્રને કહ્યું, હે પુત્ર, તારી વહુ નક્કી જાદુટોના કરે છે. મેં વારંવાર મના કરી હોવા છતાં તે મારું કે તારું પણ માનતી નથી. તે જીદ પર ચડેલી જણાય છે. મારા માર્યા વિના તે સીધી થાય તેમ લાગતું નથી. હું ગણેશ બણેશને જાણતી નથી. એ વળી કોણ ફૂટી નીકળ્યો છે કે જે વહુને આટલી બધી ભરમાવે છે? આપણે રાજઘરાનાના લોકો કહેવાઈએ અને એ ગણપતિ વળી આપણા કયા સંકટને દૂર કરશે? માતાની વાત સાંભળીને વહુની વાત નહીં માનીને પતિ તેને મારપીટ કરવા લાગ્યો. છતાં વહુએ પોતાના પૂજાપાઠ ચાલુ જ રાખ્યા. તેણે શ્રી ગણપતિ દાદાને સાચા દિલથી પ્રાર્થના કરી કે હે પ્રભુ, વિઘ્નહર્તા શ્રી ગણેશજી, મારા સાસુ અને પતિ વગેરેને એવો બોધપાઠ આપો કે જેથી તેમના હૃદયમાં તમારી ભક્તિની ભાવના જાગે. વિશ્વાત્મા ગણપતિજીએ વહુની પ્રાર્થના સાંભળીને તે જ વખતે રાજકુમારનું હરણ કરીને ધર્મપાલના મહેલમાં ક્યાંક સંતાડી દીધો. તેના વસ્ત્રાભૂષણો વગેરે રાજમહેલમાં ફેંકી દીધા અને ભગવાન અંતર્ધાન થઈ ગયા. હવે આ બાજુ ધર્મપાલ રાજાએ રાજકુમારને બૂમ પાડીને બોલાવ્યો તો એ કંઈ જવાબ નહીં મળ્યો. પ્રધાનના મહેલમાં જઈને રાજાએ પૂછ્યું, રાજકુમાર ક્યાં ગયો? કોણે આવું નીચ કર્મ કર્યું છે? હે ભગવાન, રાજકુમાર ક્યાં ગયો હશે? ચારેય દિશામાં રાજકુમારની શોધાશોધ ચાલુ થઈ. રાજા અને નોકરો આખો મહેલ શોધી વળ્યા. કોઈ જગ્યાએ રાજકુમાર દેખાય નહીં. રાજા રાણીની ચિંતા વધી ગઈ. આખરે રાજાએ પ્રધાન ધર્મપાલને બોલાવીને રાજકુમારના ગુમ થયાની વાત કરી અને કહ્યું, આખા રાજ્યમાં તત્કાળ નોકરોને મોકલીને તપાસ કરાવો અને જ્યાં હોય ત્યાંથી રાજકુમારને મારી પાસે હાજર કરો. પ્રધાન બોલ્યા, હે રાજન, રાજકુમાર ક્યાં ગયા છે તેની મને કંઈ ખબર જ નથી. હું રાજ્યભરમાં ખૂણે ખૂણે શોધ કરાવું છું. ધર્મપાલે રાજકુમારની શોધ માટે રાજ્યભરમાં ચારેય દિશામાં સિપાહીઓ રવાના કર્યા. સિપાહીઓએ બધે ઘણી શોધખોળ કરી છતાંય ક્યાંય પણ રાજકુમારનો પતો લાગ્યો નહીં. પછી હતાશ થઈને ધર્મપાલે ડરતા ડરતા રાજાજીને જઈને વિગત જણાવી. રાજાજીએ સાંભળીને ઘણા ગુસ્સે થઈ ગયા. તેમણે ધર્મપાલને કહ્યું, તે જ મારા રાજકુમારને ગુમ કરી દીધો છે, કેમ કે તારે મારું રાજ્ય પચાવી પાડવું છે. જો મારો રાજકુમાર મળશે નહીં તો હું તારો અને તારા આખા કુટુંબનો નાશ કરીશ. રાજાજીની આવી ગંભીર ધમકી સાંભળીને ધર્મપાલ તો હેબતાઈ ગયો. તેને ડર પેઠો કે રાજકુમાર જો નહીં મળશે તો રાજાજી મારા સમગ્ર કુટુંબનું નિકંદન કાઢી નાખશે. પછી ધર્મપાલ પોતાના મહેલમાં આવ્યો. તે ઘણો ગમગીન અને ઉદાસ હતો. તેણે પોતાની પત્ની, પુત્રો અને વહુઓને પૂછ્યું કે આ બુરું કર્મ કોણે કર્યું? તેનો ચહેરો નિસ્તેજ થઈ ગયો હતો. મોં પર નૂર નહોતું. તેના ગાત્રો ધ્રુજતા હતા.
ધર્મપાલની પત્નીએ તેને પૂછ્યું, હે સ્વામી, તમે તો રાજાજીને મળીને આવ્યા છો, પછી શા માટે આટલા બધા નંખાઈ ગયા છો? શું રાજાજી તમારા પર ખફા થયા છે? કોઈ કડવા વેણ કહ્યા છે? ત્યારે ધર્મપાલે પત્નીને વિગતે વાત કરી. પછી પુત્રોને ને વહુઓને બોલાવ્યા અને વિગતો જણાવી. આ સંકટમાંથી આપણા કુટુંબે કેવી રીતે ઉગરવું તે માટે સલાહ આપવા સૌને જણાવ્યું. ધર્મપાલની મૂંઝવણ જાણીને નાની વહુ બોલી, હે પિતાજી, તમે આટલી બધી ચિંતા શા માટે કરો છો? તમારા પર શ્રી ગણેશજી કુપિત થયા છે, તેથી હવે શ્રી ગણપતિજીનું પૂજન આરાધના કરવી જોઈએ. વળી રાજાજીથી માંડીને નગરની સઘળી પ્રજા, સ્ત્રીઓ, પુરુષો, બાળકો, વૃદ્ધો બધાએ વિઘ્નહર્તા શ્રી ગણેશ ચતુર્થીનું વ્રત વિધિપૂર્વક કરશો તો શ્રી ગણપતિજીની કૃપાથી રાજકુમાર જરૂરથી મળી જશે. મારું વચન કદાપી મિથ્યા નહીં થાય. નાની વહુની વાત સાંભળીને ધર્મપાલ ઊંડા વિચારમાં પડી ગયા. તેને નાની વહુની વાતમાં શ્રદ્ધા બેઠી. તેમણે શ્રી ગણેશજીના વ્રત પૂજન વિધિ કેવી રીતે કરવા તે પૂછ્યું. શ્રી ગણપતિજી આ સંકટમાંથી સમસ્ત કુટુંબને ઉગારી લે તે માટે મનમાં પ્રાર્થના કરી. નાની વહુને કહ્યું, હે વહુ બેટી, તને ધન્ય છે, તું જ મારો તથા મારા કુળનો ઉદ્ધાર કરી શકશે એવો મને વિશ્વાસ છે. પછી નાની વહુની સલાહ પ્રમાણે રાજાજી, સઘળા પ્રજાજનો સહિત ધર્મપાલના કુટુંબે પણ શ્રી ગણેશજીને પ્રસન્ન કરવા માટે સંકટહર્તા શ્રી ગણેશ ચતુર્થીના વ્રત અને પૂજાના વિધિ વિધાન શરૂ કર્યા. આથી શ્રી ગણેશજી વ્રતથી પ્રસન્ન થયા. સૌને દેખતા તેમણે રાજકુમારને મહેલમાં હાજર કર્યો. આ જોઈને લોકો, રાજા રાણી, ધર્મપાલ સૌ કોઈ આશ્ચર્ય પામ્યા. રાજા રાણીના હર્ષનો પાર નહીં રહ્યો. નગરમાં આનંદોત્સવ ઉજવાયો. રાજાજી બોલ્યા, હે વિઘ્ન વિનાયક, તમને વંદન કરીએ છીએ. ધર્મપાલની નાની વહુ કલ્યાણીને પણ ધન્ય છે. તેની કૃપાથી મારો પુત્ર મને પાછો મળ્યો. હવે સર્વ પ્રજાજનોએ આ વ્રત સદા સર્વદા વિધિપૂર્વક કરવું. સૌ રાજાજીના આદેશનું પાલન કરવા લાગ્યા. શ્રીકૃષ્ણ ભગવાન બોલ્યા, હે યુધિષ્ઠિર ધર્મરાજ, ત્રિલોકમાં આનાથી મોટું બીજું કોઈ વ્રત નથી. તમે પણ તમારા કલેશના નિવારણ અર્થે આ વ્રત અવશ્ય કરો. ભગવાનના સ્વમુખેથી આ કથા વિસ્તારપૂર્વક શ્રવણ કરીને યુધિષ્ઠિરે સંપૂર્ણ ભક્તિભાવપૂર્વક ચૈત્ર કૃષ્ણ પક્ષ ચતુર્થીનો ઉપવાસ કર્યો, વિધિપૂર્વક પૂજન કર્યું. વિઘ્નહર્તા વિનાયક ભગવાનની કૃપાથી પોતે ગુમાવેલું રાજ્ય પુનઃપ્રાપ્ત કર્યું. ઓમ રીમ ગમ ગણપતે નમઃ.